માં ચિંતા વિઘ્ન વિનાશની, મારી કમલાસની શકત વિસતી માતુ હંસવાહિની, વિસતી માતુ હંસવાહિની, મારી દુર્ગા દેહુ સુમત. શ્રી ગુરુ ચરણ સરોજ રજન નિજ મન મુકુર સુધારી, બરનવ રઘુવર વિમલ જસુ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનકે સુમરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. આજ રોજ ન્યૂઝ કેપિટલ ડિજિટલના આંગણે એવા રૂડા પ્રસંગે હું તમે આજે ભેળા થયા છે કે ચૈત્ર મહિનો આવે એટલે મને તમને રામનવમી યાદ આવે ને રામનવમી યાદ આવે પછી બે દાડા પછી મને તમને હનુમાન જયંતિ પૂનમ એટલે હનુમાનજી મહારાજ યાદ આવે કે જમવત જાંબુવાન ને નલ નીલ ન રહ્યા ને હજી લગ બેઠો તું હનુમાન કાયમ થઈને કાગડા. હે એ હનુમાનજી મહારાજ સાહેબ કળિયુગનો જાગતો દેવ કહી શકાય કે ઈ હનુમાનજી મહારાજ કે નલ નીલ ન રહ્યા અને જમુવત જાંબુવાન ન રહ્યા, પણ હજી લગ એમ કહેવાય કે હનુમાનજી મહારાજ હયાતમાં બેઠા છે.
કોઈ હનુમાનજી મહારાજને એવું પૂછેલું કે હનુમાનજી મહારાજ, તમે રામ ભગવાનની ખૂબ સેવા કરી, એ રામ ભગવાન માટે થઈને તમે આખો દરિયો ટપી ગયા, પણ તમને રામ ભગવાને એક ખાલી તેલની ટબુડીથી રાજી કરી દીધા. અને એ વિભીષણ એમ કહેવાય કે જે લંકાના રાવણનો ભાઈ, એ વિભીષણને આખું સોનાની લંકા દાનમાં દઈ દીધી. ત્યારે હનુમાનજી મહારાજને દુઃખ નતું લાગ્યું. ત્યારે હનુમાનજી મહારાજે કીધેલું કે વિભીષણને ભલે આખી હોનાની લંકા આપી દીધી, પણ મારા રામે તો મને એના ચરણ પાદુકામાં ચરણમાં જેને સ્થાન આપ્યું, એવા હનુમાનજી મહારાજને હું તમે આજે યાદ કરવા માટે થઈને હનુમાન જયંતિ નિમિત્તે એને યાદ કરીએ કે હનુમાનજી મહારાજ કે આંખ ના આવડે ગણિતનો એક એક ઘડિયો, પણ અનેક પ્રશ્ન ઉકેલે જો રીજે તો મારો રોકડિયો. હે, મને તમને ગણિતનો એક એક ઘડિયો ના આવડે, પણ જો મારો એ રઘુ એ હનુમાનજી મહારાજ એમ કહેવાય કે રીજી જાય તો માને તમને કંઈક મારા તમારા પ્રશ્ન ઉકેલ લાવી દે, એવા હનુમાનજી મહારાજના યાદ કરવા માટે આજે ભેળા થયા હોય ન્યૂઝ કેપિટલ ડિજિટલને આંગણે. એક વખત નારદજીએ ભગવાનને વાત કરી, વિષ્ણુ ભગવાનને, કે વિષ્ણુ ભગવાન, તમે હું પણ તમારો ભગત હતો અને હનુમાનજી મહારાજ પણ તમારા ભગત છે, તો મારા ક્યાંય નગરે ક્યાંય મંદિર નથી, મારા ક્યાંય મંદિર નહીં અને હનુમાનજીના મંદિર કે? અને ત્યારે વિષ્ણુ ભગવાને કીધું કે નારદ સાંભળો, તમે મારા ભગત ખરા ને હનુમાનજી ભગત ખરા, પણ હનુમાનજી મહારાજ એમ કહેવાય કોઈ દિવસ પોતાના ભક્તિનું ક્યાંય પ્રમાણ માગ્યું નથી, પોતાની ભક્તિનું ક્યાંય પ્રમાણ માગ્યું નથી. એને મારા અનેક કામ કર્યા, હે, પણ ક્યાંય મારી એને માગણી નથી કરી. હનુમાનજી મહારાજે ક્યાંય પણ માગણી નથી કરી, હે. અને તમે નારદ ભગત ખરા, પણ તમારા કામ છે ને, તમે નગર યાત્રાએ નીકળો ને તોય કોકના ઘર હળગાવતા આવો, હે. એટલે એવા હનુમાનજી મહારાજને યાદ કરવા છે. બહુ સુંદર આજનું આયોજન, હે. એટલે મને કવિ કાક બાપુની રચના યાદ આવે કે જગતમાં એક જન્મ્યો રે જેને રામને ઋણી રાખ્યા, હે, કે જગતમાં એક જન્મ્યો કે જેને રામને ઋણી રાખ્યા, રામના સગળા કામ કીધા, હે, પ્રભુના સગળા કામ એને કર્યા, પણ એને તાગડા તોડી નાખ્યા સાહેબ.
ક્યાંય એમ ન કીધું કે આ મેં કર્યું, આ મેં કર્યું, આ મેં કર્યું. જે કંઈ કર્યું એ મારી રામ કૃપાથી મેં કર્યું. હે કે રામ નામ કી ઔષધિ ને ખરી ખંત સે જે કોઈ ખાય, આ યંગ પીડાય વ્યાપે નહીં ને મહારોગ મટી જાય. આવા રામની ભક્તિ કરી હનુમાનજી મહારાજે. બરોબર એમ કહેવાય કે લંકામાં વિજય મેળવી લીધો. અને ત્યારે અયોધ્યા નગરીની માલિપા રામ ભગવાન બધાને જેનું જેવું કાર્ય હતું એ પ્રમાણે બિરદાવતા હતા. હે તમામને એમ કહેવાય કે ઇનામ આપતા હતા. એમાં વિભીષણ વિભીષણને રાજ આપી દીધું, સુગ્રીવને રાજ આપી દીધું, મિત્ર તરીકે બિરદાવ્યા. હે અને ત્યારે હનુમાનજી મહારાજને એક સાચા મોતીની સ્ફટકની માળાની મોતીની માળા આપી અને માળા આપીને હનુમાનજીને આમ ધારણ કરી માળા હાથમાં. ત્યારે હનુમાનજી મહારાજ એમ કહેવાય કે એ મોતીની માળાને દાંતમાં લઈને ભાંગીને ભૂકા કરી નાખ્યા. અને તેથી કોઈએ કીધું, હે હનુમાનજી મહારાજ, આ સાચા મોતીની માળા છે, આ સાચા મોતીની માળા છે કે આ સાચા મોતીની માળા છે કે આને તમે તોડી ના નાખાય, આને તોડી ના નાખો. ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે સાચા મોતીની માળા ખરી, પણ આમાં મારો ક્યાંય રામ નથી, કે આમાં મારો રામ નથી. જેમાં મારો રામ નહીં ને એ મારે માળા નકામી પડે, કે મારે એ કોઈ કામની નથી. જ્યાં મારો રામ ન હોય ને, જે વસ્તુમાં મારો રામ ન હોય ને, એ માળા મારા માટે નકામી. હે અને ત્યારે કીધું કે તમે રામ રામ બહુ કરો છો તો તમારા હૃદયમાં રામ છે, બધી જગ્યાએ રામ છે. ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે રામ મારા હૃદયમાં બેઠેલો છે, રામ બીજે ક્યાંય છે નહીં, મારા હૃદયમાં મારો રામ છે. હે અને ત્યારે એક જણાએ એવું કીધું કે તો તમારા હૃદયમાં જો રામ હોય ને તો તમારા છાતીની અંદર એ રામ હશે ને. અને ત્યારે હનુમાનજી મહારાજે એમ કહેવાય કે પોતાની છાતી ફાડી લીધી અને એમાં રામ સીતાના દર્શન કરાવ્યા. હે અને ત્યારે હનુમાનજી મહારાજે એમ કહેવાય કે રામ સીતાના દર્શન કરાવી દીધા. આખી અયોધ્યા નગરી જોતી રહી ગઈ હતી કે વાહ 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 હનુમાનજી મહારાજ, ભક્તિ હોય તો હનુમાનજી તમારી, બાકી અમારી ભક્તિ ન ગણાય કે. હે અને ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે તમે પણ ભક્તિ કરો ને તો કરજો, પણ ત્યારે તમને બી કોઈ એમ કે ને કે તમારી છાતી ચીરી નાખો, રામ બતાડો, ત્યારે તમે કોઈ છાતી ફાડતા નહીં, નહીતર તમારા અંદરના જે કપટ કરેલા હશે ને છાતીમાં, એ કપટ દેખાશે. હે ત્યારે કવિ કાગ બાપુએ કીધું હોય કે હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એ મોતી મોઢામાં નાખ્યા, એ મોતીડા કરણી માયાયું ફેંકી એને એ મોતીડા કરડી એને, એ માળાયું ફેંકી એને, તાગડા તોડી નાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે રે રે, જેને રામને રૂડી રાખ્યા. કવિ કાક બાપુ તો યાં લગી કે કે અંજલી માતાની રે કુખ ઉજાળી, એ નીત રખો પારાખ્યા. ઈ અંજલી માતાની સાહેબ એને કુખ ઉજાડી. બરાબર એમ કહેવાય કે ઈ હનુમાનજી મહારાજ બાળ સમયે માના ખોળામાં સ્તનપાન કરી રહ્યા હતા અને ત્યારે માં અંજલીના આંખમાંથી બે ગરમ આહુડા ની ધાર થઈ અને હનુમાનજી મહારાજ ઉપર આંખના આંસુડાની બે ધાર થઈ ને ત્યારે હનુમાનજી મહારાજ કે હે માં, આ તમારે રોવાનું કારણ શું? ત્યારે માં અંજલી એમ કે કે સવા પોર દિવસ થાય ને હનુમાનજી ત્યારે તમારું મૃત્યુ થવાનું છે. કે આ સુરત દાદાઓ સવારમાં ઉગે, ભલે ઉગ્યા ભાણ ભાણ દોરા ભામણા, હે આ સવા પોર દિવસ ઉગે ને ત્યારે તમારું મૃત્યુ થવાનું છે. તો માં અંજલીને હનુમાનજી એમ કે ઈ સવા પોર દિવસ સૂરજ ઉગે તો ને, અને ઈ છલાંગ લગાવી, જોજન દૂર છલાંગ લગાવી અને સૂરજને પોતાના મુખમાં લઈ લીધો. હે ઈ હનુમાનજી મહારાજ સાહેબ. અને તેથી ચૌદ બ્રહ્માંડ એમ કહેવાય કે હાહાકાર મચી ગયેલો. અને તેથી ઇન્દ્રોએ, દેવોએ, દાનવોએ બધા ભેળા મળીને હનુમાનજીને આજીજી કરી હતી કે આ સૂરજને મુક્ત કરો. હે અને ત્યારે માં અંજલીને કીધું કે હવે તારા દીકરાને કોઈ મારી ન શકે બાપ, હવે આ દીકરાને કોઈ ન મારી શકે. કે જેનો કાળ હતો ઈ કાળ તો વયો ગયો, સવા પોરનો દિવસ હતો ઈ ઈ દિવસનો સમય તો વયો ગયો, હવે હનુમાનજીને કોઈ વાળ વાંકો ન કરી શકે સાહેબ. હે ઈ અંજલી માતાની કુખ ઉજાડી કે અંજલી માતાની રે કુખ ઉજાડી, એ નીત રખો પારાખ્યા. પણ ચોકી રામની કદી ના છોડી એને, આ ચોકી રામની એ કદી ના છોડી એને, જાપે ઉતારા રાખ્યા જગતમાં એક જ જન્મ્યો રે, જેને રામને રૂડી રાખ્યા. એવો જગતમાં એક જન્મ્યો જેને રામને ઋણી રાખ્યા. સાહેબ કોઈ એવું ગામ ન હોય, કોઈ એવું નગર ન હોય કે જ્યાં હનુમાનજીના મંદિર ન હોય. હે નેહડે હોય કે ગામ હોય, કોઈ ગામમાં રામ મંદિર હોય કે ન હોય, શિવ મંદિર હોય કે ન હોય, પણ હનુમાનજીનું મંદિર જરૂર જરૂર હોય. પણ આજે એમ કહેવાય મને તમને બહુ સુંદર આવું અહીંયા આયોજન કરેલું છે ન્યૂઝ કેપિટલ ડિજિટલની અંદર, અને કચ્છ કાઠિયાવાડથી જેનું ગુંજતું નામ એવા અમારા કુંદનભાઈ ગઢવી, હે એમના દીકરા સ્વર્ગસ્થ શ્રી ઈશ્વરદાનભાઈ ગઢવીના જેઓ ભાણેજ થાય અને બિરદાન ગઢવીના જેઓ ભાઈ થાય, એવા સુંદર જેનો અવાજ છે, જેનું બહુ દેશ વિદેશમાં જેનું ગુંજતું નામ, એવા મને તમને આજે કુલદીપભાઈ ગઢવી આજે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એમનો મને તમને એક લાવો લેવાનો છે, એટલે આપણે કુલદીપભાઈ ગઢવીને વિનંતી કરીએ કે આવો મારો બાપલ્યો.
આજે ન્યૂઝ કેપિટલ ડિજિટલ તરફથી આવો રૂડો હનુમાનજી મહારાજનો દિવસ હોય અને હનુમાન જયંતિ ઉજવાઈ રહ્યું હોય ત્યારે હું કુલદીપ કુંદનભાઈ ગઢવી આપની સમક્ષ હોય ત્યારે એક ચારણ તરીકે, ગઢવીના દીકરા તરીકે આપને શબ્દ રૂપી કંઈક નવાજવા આવ્યો છું કે રસા મહીની જુદી રિવાજ સાબ નોખા, રસા મહીની જુદી રિવાજ સાબ નોખા, અમારે મન તો ભલા માણસ શબ્દ એ જ કંકુ અને ચોખા. ત્યારે હનુમાનજી મહારાજને મારે યાદ કરવા હોય, આવી રૂડી ન્યૂઝ કેપિટલ ડિજિટલ દ્વારા આવો રૂડો હનુમાનજીનો કાર્યક્રમ ઉજવાતો રહ્યો હોય. હામ ઘણી પણ હુકમ નહીં, એ જ હનુ હકુળા બાકી હજાર પદ્મસેન લઈને અહીંયા સુધી તું ઠાકર થકો નો થો. હારો ખેડુ બાજા ડુંડા લણી અને કાપામાં નાખી શેઠે આવીને ઢગલો કરે ને એમાં આખી લંકાના માથા કાપીને તારા શરણમાં ઢગલો કરી દો. કહત ઉર્જન મધુ તો રત્નાકર ડારો, મારો રામ જો એકવાર હુકમ કરે ને તો આખી લંકાને તોડીને દરિયામાં નાખી દે. કહત ઉર્જન મધુ તો રત્નાકર ડારો, કહત જાવ પાતાલ શેષ સુખ સહારો, કહત જાવ આકાશ ઇન્દ્ર દ્રા સંસારો, હનુમંત કહાન સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખેર રામ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. મારો રામ જો એકવાર હુકમ કરે ને તો આખી લંકાના માથા કાપીને તારા શરણમાં ઢગલી કરી દો, પણ એક વાર મારો રામ હુકમ કરે. એ રાઘવને રણમાં તેથી હનુમો ભેળો નો હોત, ત્યાં તો રામના હોડા રાજ કે તેથી લંકામાં કોણ લોટ. એ હનુમાનજી મહારાજ છે સાહેબ, એ હનુમાનજી મહારાજની તાકાત છે. દેખ નાલ ગૌલાસ દેખ ચોર હિમને છૂટ્યો, મૃગ નીચે દિશ ગગન મૃગદાના મન તૂટ્યો. એ હનુમાનજી મહારાજ છે સાહેબ, એ હનુમાનજી મહારાજની તાકાત છે. ત્યારે હનુમાનજી મહારાજને મારે યાદ કરવા હોય તો કેમ કરા? જય શંકર ત્રણ રાજ દંસ માદ સિર સુતાર.
શંકર તરણ રુદ્ર રાજ તન સમાજ શીર્ષ તાજ તરણ તરણ જગત જાજ વાજ વાજ નાપે. શંકર તરણ રુદ્ર રાજ તન સમાજ શીર્ષ તાજ તરણ તરણ જગત જાજ વાજ વાજ નાપે. હે અદિ બ્રહ્મચર્ય પાલ કાલન ગોપ આકાલ અંજની સોત બાલ પાલ પાલ જાલ કાપે. બચપન में દય સલાંગ આયો મુખ ભર પતંગ.
ટિલ્ટઅપ કર આમ કેમેરો.
બચપન में દય સલાંગ આયો મુખ ભર પતંગ જાનને યો માંગ આંગ રાંગ રાંગ ન્યારા. બચપન में દય સલાંગ આયો મુખ ભર પતંગ જાનને યો માંગ આંગ રાંગ રાંગ ન્યારા. હે જય જય હનુમાન વીર, જય જય હનુમાન વીર, સુસમીર વડખમીર હદિય મેર ભજન વીર હરણ વીર પ્યારા. હે તદિ અદિય મીર ભજન વીર હરણ વીર પ્યારા. બાગત છટ ભૂત ભૂત જપતા જગપાલ તોડ. બાગત જટ ભૂત ભૂત જપતા જગપાલ તોડ પવન સોત રામ દોત બલ કોટ ન્યારા. બાગત જટ ભૂત ભૂત જપતા જગપાલ તોડ પવન સોત રામ દોત બલ કોટ ન્યારા. હે જય જય હનુમાન વીર, જય જય હનુમાન વીર, જય જય હનુમાન વીર, સુસમીર વડખમીર હદિય મેર ભજન વીર હરણ વીર પ્યારા. હે તૈયદિય મીર ભજન વીર હરણ પીર પ્યારા. અને ભૂત કોને કહેવાય ખબર છે? કે હાવ કારણ વગરના નડે ને અને ભૂત કહેવાય. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ત્યારે મારા મામા એટલે કે ઈશ્વરદાનભાઈ ગઢવી, એમના હનુમાન ચાલીસા, મારા મામા એમ કહેતા કે હનુમાન ચાલીસા માઈક આંગલાની જેમ ન ગવાય, કારણ કે આપણે સમયની પાબંદી છે. સમય મિલાવે માન, સમય અપમાન કરાવે, સમય બનાવે રંગ, સમય ગજરાજ ચડાવે, સમય લડાવે લાડ, સમય જો વાર લડાવે, સમય હુકમ કરાવે ને સમય ને સૌ કરો સલામ સાહેબ. સમય સમય બલવાન હૈ નહીં.
પુરુષ બલવાન, કામે હરજો લૂંટ્યો યહી ધનુષ્યની બાણ. ત્યારે હનુમાનજી મહારાજને યાદ કરવા હોય એની ત્રણ લાઈન હનુમાન ચાલીસાની ગાઈને હું મારા શબ્દનું વિરામ આપું છું. તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તેહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમત નિવાર સુમત કે સંગે. મહાવીર વિક્રમ બજરંગે, કુમત નિવાર સુમત કે સંગે. હે કંચન વરણ બિરાજ સુબૈસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વ્રજ और ધજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. હાથ વ્રજ और ધજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. હે શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. હે પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સે દિખાઓ, સૂક્ષ્મ રૂપ ધર સે દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. સૂક્ષ્મ રૂપ ધરે સે દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. હે ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે, રામચંદ્ર કે કાજ સવારે, રામચંદ્ર કાજ સવારે. પવન તનય સંકટ હરન આને મંગલ મૂર્તિ રૂપ, એ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. બોલો સિયાવર રામચંદ્ર પ્રિય હો, બોલો ભાઈ સબ સંતન પ્રિય હો, શ્રી હનુમાનજી મહારાજ પ્રિય હો, પ્રિય હો, પ્રિય હો, પ્રિય હો. હનુમાનજી મહારાજ કી જય.
જોરદાર રજૂઆત કુલદીપભાઈ ગઢવી દ્વારા કે હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસા સાહેબ છે ને, એ એક શૌર્ય રસ છે. હનુમાન ચાલીસા ગાવીને એ વીર રસની વાત છે સાહેબ, એ માય કાંગલાનું કામ નથી. ઘણા હનુમાન ચાલીસા ગાતા હોય પણ એમાં જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, આ હનુમાન ચાલીસા ગાવાની રીત નથી સાહેબ. હનુમાનજી મહારાજ વીર હતા ને વીરની વીર રસની માફક હનુમાન ચાલીસા ગાવી પડે, હે. અને એ હનુમાન ચાલીસા કોઈ ચારણ ગઢવી ગાય ને સાહેબ તો હનુમાનજી મહારાજની હાજરી થઈ જાય, હે. અને આજે ન્યૂઝ કેપિટલ ડિજિટલના આંગણે બહુ ભવ્ય રજૂઆત છે આજે હનુમાન જયંતિ નિમિત્તે. અને એમાંય કુલદીપભાઈ ગઢવી કે જેનું કચ્છ કાઠિયાવાડથી લઈ ગુજરાતમાં નામ હોય ને આવા કલાકાર અહીં મળ્યા હોય. જ્યારે એમ કહેવાય કે રામ ભગવાનને હનુમાનજીના વખાણ કરવાના થયા ને, ત્યારે રામ ભગવાન હનુમાનજી માટે કોઈ શબ્દ નતા, એક પણ શબ્દ મળ્યો નહીં. ત્યારે હનુમાનજી મહારાજે હનુમાનજી મહારાજને રામ ભગવાને ખાલી એટલું જ કીધું કે તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. એ હનુમાન, તું મને મારા ભરત ભાઈ જેટલો વાલો છું. સાહેબ વિચાર કરો કે કેમ લક્ષ્મણ નહીં, જે જોડે ફેર્યા, લક્ષ્મણે નહીં ને શત્રુઘ્ને નહીં, પણ તું મને મારા ભરત ભાઈ જેટલો વાલો છું. ત્યારે હનુમાનજીને વખાણવા માટે કોઈ શબ્દ રામ ભગવાનને નતા મળ્યા, તો મને તમને તો શું હનુમાનજી મહારાજને, એ હનુમાનજી મહારાજની હું તમે જેટલી ભક્તિ કરીએ ને સાહેબ એટલી ઓછી પડે. એ હનુમાનજી મહારાજ સાહેબ તમે મંદિરે જાઓ અને એક તેલની લોટી લઈને એક તેલ ચડાવો, એક આંકડાનું પુષ્પ ચડાવો ને હનુમાનજી મહારાજ આપણો રાજી થઈ જાય. હે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, હનુમાનજી રબ નામ સુનાવે. મને તમને ભૂતની બીક લાગતી હોય ને તો હનુમાનજી મહારાજને યાદ કરો. ઘણા હનુમાન ચાલીસા ગાતા હોય, રસ્તામાં અડધી રાતે એકલા એકલા જાતા હોય ને તો એ હનુમાન ચાલીસા ગાતા હોય. આપણને એમ થાય ભક્તિ ના ના બીકની ગાતા હોય અમુક તો, હે. અને જે બાળકને એમ કહેવાય કે વિદ્યા ન લાગતી હોય, ભણતર ન લાગતું હોય, હે, અને ત્યારે હનુમાન ચાલીસાનું સાહેબ પઠન કરે ને ત્યારે એ બાળકને તે વિદ્યાનું જ્ઞાન થઈ જાય. એવા હનુમાન ચાલીસાનો આ મહિમા છે સાહેબ. અને એવા સુંદર આજનું આયોજન ન્યૂઝ કેપિટલના આંગણે, ડિજિટલ કેપિટલના આંગણે બહુ ભવ્યથી ભવ્ય શરૂઆત છે આજની. અને પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ ને રામ રસાયણ. સાહેબ, જેટલા ગુણગાન ગાઈએ આપણે એટલા સમયના આધીન મારે તમારે ચાલવું પડે. સમય મને તમને ઘણું બધું શીખવાડે છે અત્યારે આ કલયુગની અંદર કે જો હાજરામાં હાજર કોઈ દેવ હોય ને તો એ હનુમાનજી મહારાજ છે. એની ભક્તિ કરો તો સાહેબ નાસે રોગ હરે સબ પીરા અને જપત નિરંતર હનુમંત બીરા. આવો હનુમાનજી મહારાજ કે જેને હું તમે ભક્તિ કરીએ હે તો રામ રાજી રે. સાહેબ, તુલસીદાસ મહારાજને કીધેલું કે જેને રામચરિત્ર માનસની જેને રચના કરી તુલસીદાસ મહારાજને કીધેલું કે જ્યાં ભૂત હોય ને, જ્યાં ભૂત હોય ને ત્યાં હનુમાનજી મહારાજ હોય. એટલે તુલસીદાસ મહારાજને લગ્ન લાગી ગઈ કે જ્યાં ભૂત હોય ત્યાં હનુમાનજી હોય. તો બધા કે ભૂત ક્યાં મળે? કે ભૂત આંબલીના ઝાડ ઉપર મળે. તો એ તુલસીદાસ મહારાજ એમ કહે કે આંબલીના ઝાડ નીચે બે રહ્યા અને હનુમાનજી મહારાજની રાહ જોવા માંડ્યા કે અહીં ભૂત હોય તો અહીં હનુમાનજી હોય, અહીં ભૂત હોય તો હનુમાનજી હોય. અને હનુમાનજી મહારાજને દર્શન દેવા પડ્યા. હનુમાનજી મહારાજે કીધું, બોલો તુલસીદાસ મહારાજ, તમારે શું કામ છે? ત્યારે કીધું કે મારે એકવાર મારા રામના દર્શન કરવા છે. ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે તમારા આંગળે એકવાર હું રામને લઈને આવીશ. અને ત્યારે એમ કહેવાય કે એ હનુમાનજી મહારાજ રામ ભગવાનને વિનંતી કરે કે હે રામ, હે પ્રભુ, તમારો એક ગાંડો ગેલો ભગત છે, નામ તુલસીદાસ, એને તમે દર્શન આપો. અને ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે આજે તને તુલસીદાસ તુલસીદાસ મહારાજને કીધું કે આજે તને ભગવાન રામ દર્શન આપશે. ત્યારે હનુમાનજીને કીધું કે હું એમને ઓળખીશ કેવી રીતે? તો હનુમાનજી કે હું તમને એને ઓળખાણ કરાવીશ. અને ત્યારે હનુમાનજી મહારાજ તુલસીદાસ મહારાજ રામની ચોપાઈ ગાતા હતા. અને ત્યારે રામ ભગવાન આવીને હનુમાનજી મહારાજે ઈશારો કર્યો કે જો સામે દેખાય ને રામ ભગવાનને લક્ષ્મણ ભૈયા. ત્યારે તુલસીદાસ મહારાજ કે હું એમ ન માનું, હે. અને ત્યારે કે મા હું ચંદન હું કશું, અને જો રામ ભગવાન આવીને ચાંદલો કરે ને હે ત્યારે હું માનું, હે. ત્યારે એ રામ ભગવાને ત્યારે એક સાખી લખાડી કે ચિત્રકૂટ કે ઘાટ પે લગી સંતન કી ભીડ, તુલસીદાસ તિલક ચંદન ઘીસે અને તિલક કરે રઘુબીર. સાહેબ, ઈ તુલસીદાસ મહારાજે જેને હનુમાનજીની ભક્તિ કરીને જો રામનો ભેટો કરાવી દીધો હોય, હે, તો મારે ને તમારે સાહેબ રામનો ભેટો કરવો હોય, હરિનો ભેટો કરવો હોય તો કળી કળિયુગમાં હાજરા હાજર છે દેવ હનુમાન મારો ને તમારો, એની ભક્તિ કરીએ. ન્યૂઝ કેપિટલ ડિજિટલના આંગણે ભવ્ય આયોજન કરેલું છે, એટલે એકવાર હું તમે જોરદાર સારા જયકારો બોલી આપણા કાર્યક્રમને અહીંયા વિરામ આપશું. એટલે સુંદર મજાની એક જયકારો બોલશું. બોલે હનુમાનજી મહારાજ કી અસ્તુ. જય શ્રી રામ.